સુરત શહેરના સિટી લાઇટ ખાતે આવેલા તેરાપંથ ભવનમાં આયોજિત ઇન્ડિયા સિલ્ક એક્સપોને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. તો બેંગ્લોર કાંજીવરમ સિલ્ક સાડી, જયપુરી પ્રિન્ટેડ મલમલ ફેબ્રિક, બેડશીટ્સ આકર્ષણનું કેન્દ્ર બનવા પામી છે. તેની પર આપણે નજર કરીએ. લગ્ન સરા અને વિન્ટર સિઝનને ખાસ ધ્યાનમાં રાખી સુરતની ફેશન પ્રિય જનતા માટે સિટી લાઇટ વિસ્તારમાં તેરાપંથ ભવન ખાતે 22 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સુધી ઇન્ડિયા સિલ્ક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિભિન્ન રાજ્યોનું પ્રખ્યાત ફેબ્રિક સહિત ડિઝાઇનર અને આકર્ષક સાડીઓની વિશાળ શ્રેણી ઉપલબ્ધ છે. જેમાં બેંગ્લોર કાંજીવરમ સિલ્ક સાડી, જયપુરી પ્રિન્ટેડ મલમલ. તારીખ 22 ડિસેમ્બરથી શરૂ થયેલા ઇન્ડિયા સિલ્ક એક્સપોમાં પશ્ચિમ બંગાળની કંથા, બલુચરી, ટંગેલ અને જમદાની સાડીઓ, છત્તીસગઢની ટ્રાઇબલ વર્ક, કોસા સિલ્ક, કર્ણાટકની ક્રેપ પ્રિન્ટેડ બેંગ્લોર સિલ્ક સાડી, કાંજીવરમ, જયપુરી કુર્તી, ઉત્તર પ્રદેશનું બનારસી ફેબ્રિક અને સાડી, ખેખરા બેડ કવર અને જમ્મુ કાશ્મીરની એમ્બ્રોઇડરી સાડી તેમજ સૂટ સહિત ભારતભરના હાથવણાટનું સિલ્ક કોટન સાડી અને સૂટની ભવ્ય શ્રેણી પણ ઉપલબ્ધ છે.
રૂપલ શાહ. આજ રોજ તેરાપંથ ભવન સિલ્ક એક્સપોનું ઓપનિંગમાં અમે સૌ બહેનો પધાર્યા છે અને અહીંયા આગળ એ બધા જ દૂર દૂરથી કારીગરો આવેલા છે. મણિપુરથી આવેલા છે, જયપુરથી આવેલા છે, ઉદયપુરથી આવેલા છે, કાશ્મીરથી આવેલા છે અને અલગ અલગ વેરાયટીઝ લઈને આવેલા છે. અને જ્યારે સુરતની અંદર શાદીની સિઝન છે અને એ પણ એનઆરઆઈ લોકો કે જે ખૂબ સરસ ખરીદી કરે છે, તો એનઆરઆઈને સૌને આપના માધ્યમથી હું કહું છું કે તેરાપંથ ભવનમાં આજથી એટલે એને 1 જાન્યુઆરી સુધી એક્ઝિબિશન ચાલવાનું છે, તો આપ ચોક્કસપણે વિઝિટ કરશો. આપને એક જ જગ્યા પર આપણને બધી જ વેરાયટી મળશે. અહીંયા 5,000થી લઈને 50,000 રૂપિયાની, લાખ રૂપિયાની સાડીઓ પણ છે, કોટન ડ્રેસ મટીરિયલ પણ છે, દુપટ્ટા જ પણ છે. તો આપ સુરત સૌની જનતાને વિનંતી કે આપ ચોક્કસપણે તેરાપંથ ભવન પધારજો.
સિટી લાઇટ ખાતે તેરાપંથ ભવનમાં આયોજિત ઇન્ડિયા સિલ્ક એક્સપો મુલાકાતીઓ માટે સવારે 10:30થી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.